ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજ તારીખ થઈ ગઈ છે તેર ત્રણ બે હજાર પચીસ અને આજ છે હોળી. કરોડિયાનું ઝારું આડું આવે તો આજ છે હોળી, તો બધાને હેપી હોળી. હોળીના પાવન પર્વની બધાને હાર્દિક શુભકામનાઓ. સવારના આઠક જેવું થયું છે અને કાલ આપણે ફાઇનલી જીરાના વાટ બધા પૂરા કરી નાખ્યા છે. પરમ દી હે ને સુકાઈ બહુ ગયું હતું ને એટલે હાથક ક્યારા જેવું રહી ગયું હતું, ઉપડે એમ જ નહોતું એટલે મૂકી દીધું હતું. પછી કાલ સવારે હે ને પાણીના પંપનો સ્પ્રે મારી મારી અને ખૂટાડ્યું, કારણ કે ઝાકર બાકર કંઈ આવતી જ નથી. અને એ જીરું બધું ખૂટાડી લીધું ને તો આજ ઝાકર આવી ગયો. હવે તો હવે જવા માંડી, હવા ઢુકડી આવી હતી. અને આ કુંજુને કઈ હવે હોરી આવી ગઈ છે, હવે તમે જઈ શકો છો. કુંજો હજી રખડે બોલો. સવાર સવારમાં પખીડા કલરવ કરતા હોય અને આપણે જુવાર લણવાનું ચાલુ કર્યું છે બે દી થયા. અને આ બાજુ કાબુલી સીના ખાવા હાટું આવ્યા હતા, ખૂબ ખાધા, ખૂબ ખાધા અને પાકી ગયા છે.
બાકી બહુ ગયા હો.
એટલે દેવસીભાઈ સવારમાં જો જરાક ઠાર ઝાકર આવી ને એટલે એ ક્યાંક મેળ છે તો વાઢી લઈને કાંઈક ખરે બહુ પોપટા હા સુકાઈ ગયા હતા.
જો ઝાખર આવીને ઉપયોગ કરી લે એનો.
આ બાજુ મેથીના વાઢે કમ્પ્લીટ થઈ ગયા છે થોડી ગતિ. હવે આપણે આ જુવાર જ રહી છે, બાકી બધું ટેન્શન વાળું બધું નીકળી ગયું છે. અને જુવાર કંઈ પરબારી ખૂટવાની છે નહીં, એમાં તો માણસો બહુ જાજા હોય તો ખૂટે, ન તો ખૂટે જ નહીં. બે દિવસ ચાલુ કર્યું લણવાનું અને અઘરું બહુ છે. જો એક તો અંદર એવી ગરમી થાય અને બીજા નંબરમાં ઊભી ઊભી કાલ મેં આખો દિવસ લણી, કાયદેસર પગમાં હોજા આવી જાય ઊભી ઊભી. એટલે જરાક હાર્ડ કામ છે, એ અઘરું છે. ગરમી ને પાછું ઊભા ઊભા આખો દી ટૂંકમાં લણવાનું, બેસી ના શકે અંદર, જરાક અઘરું છે. પણ એ ધીરું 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 આપણે છે ને ચાલુ રાખ્યું એટલે ખૂટી જાય. અને આ કરોળિયાના જારા બહુ આડા આવે એવું બધું છે. આ બધું જો અહીંયા પરમદી લેણી હતી, કાલે ઉનીકોર થોડીક લેણી, બાકી બધી બાકી જ છે. અને ઉનીકોર જો પક્ષી આટાણામાં થોડા થોડા ખાય છે, પણ ભલે ખાય, એના ખાધેથી ખૂટે એમ છે નહીં. અટાણે આપણે ડુંગળીમાં પાણી ચાલુ છે, એક ક્યારો રોપાયો હમણાં અને બીજામાં આવે છે.
મોડો ભરાશે કારણ કે આપણે જિંદગી મોટરથી પાણી સહી. જો આપણે પરમદી બપોર પછી અને કાલે અગિયાર વાગ્યાના ટૂંકમાં સાંજ સુધી લઈને એટલા કંઈક આપણે ડુંડા ભેગા થયા છે. હજી ટૂંકમાં વીઘો એક જેટલું તો માંડ આપણે કાપ્યા હે, હજી પાંચ હવા પાંચ વીઘા જેવું કાપવાનું છે. એટલે હવે છે ને આપણે હોળી પછી એ જ કરવાનું છે, બીજું કંઈ કામ હવે છે નહીં. આપણે ઉનાળું પીતા હવે કંઈ કરવું નથી, કારણ કે પાણી પૂરા થાય નહીં. પરવા થોડાક મગ વાવ્યા હતા, પછી વળી આડાવરા હલાડ કરી કરીને માન પકવા હતા. અટાણે પાણી છે પણ પછી થઈ રહી એટલે એ બધું ટેન્શન આવશે. હું હજી આ જુવારના વાટ આપણે વીસક દી હાલીએ થતા મોડું બહુ થઈ જાય. પછી આપણે વાવ કરવાની છે, મેળ આવીએ તો બળડ નાખવી એવું બધું પ્લાન છે. એટલે અવાર ઉનાળું પિત્તમાં પૂરો કંઈ કરવું જ નથી. આ ટૂંકમાં ડબલ મોહામાં આવી જાય. આમાં જો નિર્ણય થાય ને દાણા થાય, એટલે હિયારું ઉનાળું બે એમાં આપણે વધારી લેવાનું છે. હવે એક ડુંગળીનો ક્યારો ભરાઈ જાય ને એ આવે છે મોટરમાંથી ધીરું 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 પાણી આવે છે. હવે તો ભરાવા આવ્યો ક્યારો. આપણે ઘર બાજુ તો આપણે ડુંડા કાપી લીધા એટલે ત્યાં ચકલા હવે ના આવે. બાકી આ ડુંડા થઈ માટાણામાં બોલે નહીં ચકલા. હું તમને આગળ સંભળાવું, જરાક મોબાઈલનું સ્પીકર કાન પાસે રાખીને સાંભળજો, આમ અંદર આનંદ આવે એવો કલરવ કરે. બાકી જો આમ ઉનાળો વાવેતર થઈ ગયા છે બધા. અહીંયા રાજશીભાઈને થોડાક મગ છે દોઢેક વીઘાના, ઉની કોરા બાજરો વાવ્યો છે, એવો ઓલા ક્યારા બાજરાના હે, એ તો ઉગી ગયો કમ્પ્લીટ. પછી ઉની ઉની કોરા જોઈ ગયા બાબા કિશનભાઈને તલનું વાવેતર હે, એની કોરા હામદભાઈને મગનું વાવેતર હે, પછી એની ઉની કોરા કાનાભાઈ ચોરીનું વાવેતર કર્યું છે. એવું બધું હે, થોડું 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 બધું અલગ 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 વાવેતર કર્યું હે. અને આ ઝાકરના ઘેરા વરી આવે મોડા મોડા દેખાય. આગળ હાવ ક્લીન હતું વાતાવરણ, વરી પાછો એક ઘેરો આવી ગયો. મેં હામદભાઈના મગ ઉગી ગયા છે એક જ પાણીમાં કમ્પ્લેટ.
ગુજરાત ચારનું વાવેતર કરેલ છે. તલે ઉગી ગયા છે કિશનભાઈના, ઝીણા ઝીણા છે બે પાંદડે. તલ તો ટૂંકમાં ઘડીકમાં વધે નહીં, મગ તો ગાય વધે. આ કંઈક ઉગી ગયા છે, પેલા પાયું હતું ને એ ઉગી ગયા કમ્પ્લેટ. હાલો, સવારમાં આપણે છે ને થોડા ગુમરા માર્યા, કારણ કે ઝાકર હતી એટલે આપણામાં લણી ના શકે. થોડું થોડું ટૂંકમાં પાણી હતું પાનમાં ને હીરાવી બીરાવીને પછી આવી ગયું. આપણે અહીંયા છે ને ખની કરવાની વચમાં. ખની એટલે આ ડુંડા હજી કાપીને એના ઢગલા કરવાના. ખની લગભગ ચારક કરવી જોઈએ, કારણ કે પછી ડુંડાની બાસકા હોતવામાં નીકળે નહીં. એટલે થોડા થોડા ગાળા છે ને ઢગલા કરી નાખીને તો મજૂરી વધારે આવે તો આપણે ઠલવવામાં વાંધો ના આવે. પણ ટ્રાય કરી હતી થોડુંક ને વાઢીને પછી આપણે લણી, પણ વઢાય એમ તો સહી જ નહીં. અડધી કલાકથી કુસી મળ્યો, હજી આઈને શું વાઢવામાં એવું છે કે આ જો વાંકા ડુંડા હોય ને એકા બીજા ગોઠવાઈ જાય, કોઈ વાયટી કોરી નીકળતી જ નથી. એટલે હવે પહેલાં હે ને ડુંડા કાપી લઉં પછી વાઢવાનું હે. મને નથી લાગતું મારે એકથી થઈ જાય. આપણે એક તરફા પાથરવા જેટલો ગરકો કાઢવાનો હે અહીંથી, તો એકથી ખૂટે નહીં, કારણ કે આમ તમે જોવો તો ડુંડું રગું ડુંડું જ છે. આ કેદી એક એક કરીને એકથી કપાઈ રહી. હવે છે ને ચા પાણી પી આવું અને બાપુને બરાકી આવું, બે જણા હોય ને તો કંઈક ઉકલે અને થોડુંક ખાલી થાય. એકમાં તો કયું આવીને વા કાપું ભાજી ઓછું નથી થતું. આમ બે બાપ દીકરો અહીંથી જોઈ ક્યાં ખની કરવી નહીં, અંદર ગયા પછી કંઈ ઉચકો જ નથી પડતો.
આ લસણનો પથમાં કેવો છે ને પાસે જ
એટલે આમાં હે ને બે ત્રણ ઢગલા કરવાના થાહે આપણે. તો મગજમારી ક્યાં કરી તો આપણે વધારે સરળ પડે. બાકી
બે બે ત્રણ કરી નાખા જે કરી નાખા.
ત્રણ તો કરવા જ જોઈએ, કારણ કે આમાં આડા પડી ગયા ને રાડા રોગું નથી નીકળે એમ. એટલે અહીંયા કીમાં
આમાં એ વચમાં કરવો આ વેપારી વરસ વરસ ચિંતા
હા હું એ જ કહું, એક આમાં એક કરી નાખી, એક ઉમણો કરી નાખી, એક વચમાં, તો વાંધો ના આવે.
હાલો તો વાહ છે ને બાકી કરવાના.
હા, ત્યાં થયું નહીં, મોજ ના બંધાણું કયું ને ખુશી મળતું તો ઓછું થાય નહીં એક જણાથી.
આરામથી
ચા પાણી પી પછી બે બાપ દીકરો જાય. હાલો, હવા અગિયાર થયા છે ને લગભગ હવા બે કલાક ખુશી મળ્યા બે. ત્યાં શું કહેવાય આને? ખની ખની તૈયાર થઈ ગઈ છે હવે. હવે જો આ નીંદ માથે તરફાળ પાથરી અને ગમે ત્યાં આપણે વધારે માણસો આવે ને તો આપણે ડુંડાનો ઢગલો કરવો હોય તો વાંધો ના આવે. અને જે ગરમી થાય તમને દેખાતી જાય ફેસ ઉપર. આ જો કાયદેસર નીંજરી ગયું દેખાય નાય યા નાય. એટલા કંઈક ડુંડા થયા, મોટી ડુંડા કાંઈ પણ પછી જુવાર કાપી. ઘણો બધો પ્લોટ થઈ ગયો ને. હજી આવા નવા બે કરવાના થાય આપણે આગળ, પણ એ હવે એ હવે કાલ આજ હોળી છે.
બનાવે છે એક બનાવે.
બનાવેલી જોવા જવું નથી હવે અટાણે. આજ એને હોળી છે, બપોર પછી જાઉં વાડમાં. દેવીબાઈને ભણે જ ત્યાં અહીંયા જ છે ગામમાં જ. એટલે એ હવે ને બે ખની કાલ કરી, આજનું કામ અહીંયા સમાપ્ત કરી. હાલો, રૂંઢાના હવાતન થયા હે. બપોર પહેલાં આપણે જુવારમાં ખની કરી હતી ડુંડા નાખવા હાટું. અને બપોર પછી ચા પાણી પી આવી ગયા આપણે જીરાવાડી વાળામાં. એમાં આજ ખની જ કરવાની છે. ખની એટલે ખરા જેવું એવું કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે રાપથી હે ને ધોરિયા બધા ભૂહી નાખ્યા. આમાં ક્યાંક હે ને આપણે જીરાનો ઢગલો કરવો જોઈએ ને, એટલે વચમાં પારી હોય ને પારી ફોરીને તો કરતાની પાથરવામાં નડે નહીં, ટૂંકમાં ઊંચા નીચું ન થાય. એટલે દોરીઓ મોરથી ભૂહી નાખ્યો. પછી હે ને આપણે આ પતરું ચડાવી અને ટૂંકમાં પાવડા જેવું થઈ જાય, વડા ટ્રેક્ટરના પાવડા જેવું. દોરિયામાં પરબારો ના હાલે પાવડો, કારણ કે નાકા આડા આવે ને ઊંચા નીચું ટ્રેક્ટર થાય એટલે ડબ્બા ઢોરિયા વધારે થાય ગાંઠને. એટલે પહેલાં આપણે ધોરિયો ખેડી નાખી રાપથી. આમાં તો ખેડી નાખ્યો આપણે ખારાવાડીમાં ચાર વીઘા જે હતું આ પાહતરું, એમાં ત્યાં એકસો ને સાત હેરા. અને આ છ વીઘાનું જે હતું દસ દી વહેલું વાવલ આનાથી, એમાંથી એકસો ને અઠ્ઠાણું હેરા, ટોટલ ત્રણસો ને પાંચ હેરા જેવું થયું દસ વીઘામાંથી. આ ચાર વીઘાનું છે, ઓલું છ વીઘાનું. ઓલું જીરું એવું લાગે કે વીઘે પાંચેક મણ ઉતરવું હોય તો ઉતરીએ, બાકી આમાં કંઈ અંદાજ નથી આવતો. હેરા જરાક ઝીણકા છે અને મોડું વવાણું હતું એટલે જોઈ એવી ટૂંકમાં કણતર થઈ નથી ભાઈ. લગભગ બે ચાર દિન ફૂકણીનો વારો આવી જાય ને તો અટકર આવી જાય કેટલું થયું ને શું છે. આમાં પણ દોરિયો ખેડાઈ ગયો. હવે ઓલો ગેટ ખોલી કાંટાને બાટાને પરું કરી અને એમાં દોરિયા બહુ જાજા હે, એ દોરિયામાંથી ખેડી નાખું. પછી આપણે પતરું ફીટ કરી અને પારી થોડી થોડી ભૂહી નાખી જ્યાં ઢીગલો કરવો ને ત્યાં. બાકી તો જીરું નીકળે ને તે પછી બધી પારી ભૂહાય, કારણ કે અટાણે બધા હેરા નડે. એટલે આપણે થોડોક ટાઈમ હતો ને તો મેં હાલો એ કરીએ, હું પછી આપણે જાવું વાઈડમાં. સાડા ચાર થયા છે ને ધીરે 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 ગમોડી નાખ્યું. ઓલા ધોરિયા હે લગભગ છ કે સાત ધોરિયા છે ઓલા વડામાં, એમાં ખાલી રાપ હાકીને ભૂહી નાખ્યા. પછી ચડાવ્યું આપણે આ પતરું જો રાપ માથે, અને આમાં હે ને હેરા નડે ગોલાઈ કરવામાં વડકું ભરી લઈએ. એટલે હવે જીરું બધું અહીંયા હે ને તરફાર પાથરી ભેરું કરી કાઢી પછી પાછી ઓરી પારી ફોર નાખી. આ તો અહીંયા ફૂકણી આંકવામાં ટૂંકમાં પારા ફોરવા ના પડે ને એટલે લેવો તો પતરું. અને ધોરિયા તો આપણે ટ્રેક્ટરથી બધા હેરા હારવા ટેલરથી, એટલે તડકામાં હેરા પડે નહીં એટલા માટે ધોરિયા ખેડવામાં આવ્યા. નકર તો જીરું કાઢીને ખેડીને તો હાલે. પણ ગયા વર્ષે હે ને ધોરિયા નડતા તો બહુ ટ્રેક્ટર ટપાડવામાં, એટલા માટે હું આજ ફરી પહેલાં જ ખેડી નાખું તે નડે નહીં આપણે. અહીંયા હે ને અહીંયા આપણે ખરી કરી ખરી ખરો એક ખરો અહીંયા અને આવું ને આવું સેમ ઓલા પડામાં કર્યું. હવે બે ચાર દીમાં લગભગ ભૂકણીનો વારો આવી જાય, બે પડાનું ભેગું કાઢી નાખું એટલે જીરાનું કામ થઈ જાય પૂરું. તો હવે નાહી ધોઈ ફ્રેશ થઈ જાય આપણે હોળીમાં, વાડમાં વાડમાં.